સર્વજ્ઞાતિ એકતા સંગઠન દ્વારા આજરોજ બોટાદ ખાતે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. તેમાં ભરતભાઈ કેસરિયા, મહેશભાઈ વાઘેલા, શામતભાઈ જેબલિયા, ઇમરાન ગલકથરા, વિપુલભાઈ શેખ, પ્રેમજીભાઈ ડાભી, ચંદુભાઈ વાલોદરા, દાઉદભાઈ, સુરેશભાઈ, ધર્મેન્દ્રભાઈ ધરજીયા હાજર રહ્યા હતા. આ સંગઠનના ઉપાડે લોકોની સાથે અન્યાય થઈ રહ્યો છે અને ન્યાય માટે તે મળે આ સંગઠન ઊભું કરવામાં આવી રહ્યું છે. આ સંગઠનમાં જોડાવા માટે અમારા વોટ્સઅપ એપ નંબર પર 9427284895 ઉપર નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર લખી મોકલો.
કોઈ પણ સરકારી કામ હોય, સરકારી સહાય હોય, કોઈ પણ પ્રશ્ન હોય, એનું આપણે સમાધાન કરવાનું છે અને એની સલાહ સૂચન આપવાની છે. અને ભ્રષ્ટાચાર સરકારી અને અધિકારીઓ સામે આપણે લડવાનું એક મજબૂત સંગઠન બનાવવાનું છે. તેના માટે આજે મને પૂરેપૂરો સપોર્ટ મળ્યો છે બોટાદની અંદર, કે મારી પ્રથમ મિટિંગ બોટાદની અંદર થઈ છે. મારું માન સન્માન કરી આપણે જે ગૌ સેવકના ખાસ સેવકભાઈ છે, સામતભાઈ જબલિયા છે, મહેશભાઈ છે, સંધુભાઈ છે, દાઉદભાઈ છે, આ લોકોએ આપણે ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. અને શરૂઆત આજ બોટાદ જિલ્લાથી, બોટાદ જિલ્લાના માંથી આપણે સંગઠનની શરૂઆત કરી છે અને મિટિંગ કરી છે. આજે મેં 8-10 લોકો સવી, પણ આ લોકોએ મને બહુ સાચો સહકાર આપ્યો છે અને કીધું હતું કે આવતી મિટિંગ આપણે 50-60 જણાની થાય તો જ હા. તો મારો પણ એ જ કહેવાનો ભાવ છે કે ભાઈ હવે આપણે જાગૃત થાવી, આ ગુલામીમાંથી લડવાનો અમારો એક મુદ્દો છે. એના માટે આ સંગઠનનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ સંગઠનની અંદર અમારે કોઈ ઝુંબેશ નથી કરવી, કોઈ આંદોલન નથી કરવા, કોઈ હડતાલ નથી કરવી. અમારે સંવિધાન મુજબ કાયદા નિયમની અનુસાર જ અમારે સરકારને, ભ્રષ્ટાચાર સરકાર સામે લડી અને લોકોને ન્યાય મળે એ રીતનું અમારે આયોજન કરવાનું છે. જય જવાન, જય કિસાન અને જય સંવિધાન. આજ અમારા ત્રણ મુદ્દા રહે.
બરોબર.